શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ચૈત્ર માસની બીજથી સાતમ સુધી જે વ્રત રાખવામાં આવે છે aluna vrat. ચૈત્ર માસનો અલુણા વ્રતનો મહિમા ઘણો છે. આ વ્રતની કથા સાંભળીશું તથા આ વ્રત જે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારીને શિવ પાર્વતીની પૂજા કરીને આ કથા સાંભળવાનો પણ મહિમા છે. એકટાણું વ્રત કરવાનું હોય છે, મીઠા વગરનું ખાવાનું હોય છે, એટલે કે નમકનો ત્યાગ કરવાનો હોય છે, બ્રહ્મચર્યનું પાલન કરવાનું હોય છે, રાત્રે ભોંય પથારી કરીને સૂવાનું, નિંદા કોઈની કરવી નહીં, જૂઠ્ઠું ન બોલવું. આ માસમાં ઓખાહરણની કથા સાંભળવી, વાંચવી. બની શકે તો આખો ચૈત્ર માસ મીઠા વગરનું ખાવું જોઈએ. જો ન બની શકે તો આ aluna vrat દરમિયાન અથવા છેલ્લા પાંચ કે સાત દિવસ મોડું ખાવું જોઈએ. આ વ્રત કરનાર બહેનોનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. ઓખાહરણની કથા સાંભળવાથી તાવ તરિયો આવતો નથી, એવો મહિમા છે આ અલુણા વ્રતનો. આ રીત છે અલુણા વ્રતની. આ અલુણા વ્રતની આપણે આ વિડીયોમાં કથા સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ચૈત્ર માસના અલુણા વ્રતની કથા. એકવાર ભગવાન શિવ તપ કરવા નીકળ્યા ત્યારે પાર્વતીજી ઉદાસ હૃદયે બોલ્યા, હે નાથ, તમે તો સમાધિ લગાવ્યા બાદ હજારો વર્ષ સુધી મને યાદ પણ કરતા નથી. આ નિર્જન પર્વત વન ઉપર હું એકલી કેવી રીતે રહી શકીશ? ત્યારે ભગવાન શિવ હસીને પાર્વતી દેવીને કહે છે, હે દેવી, તમારી વાત સાચી છે. જાઓ, હું તમને વરદાન આપું છું કે તમે જ્યારે પણ મારું સ્મરણ કરશો ત્યારે તમને બે સંતાનો થશે. આ સંતાનો સાથે આનંદ કિલોલથી જીવન પસાર કરજો. આમ કહીને ભગવાન શિવ તો ચાલતા થયા. થોડા દિવસ તો પાર્વતીજીએ એકલા એકલા વિતાવ્યા, પણ આવા એકલવાયા જીવનથી તેઓ કંટાળી ગયા. તેમણે ભગવાન શંકરનું સ્મરણ કરીને જમણા અંગના ચંદનના લેપમાંથી ગણપતિજીને પ્રગટ કર્યા અને ડાબા અંગના લેપમાંથી ઓખાને ઉત્પન્ન કર્યા. પછી પાર્વતીજી તેમની સાથે આનંદથી પોતાનો સમય પસાર કરવા લાગ્યા. એક વખતની વાત છે, પાર્વતીજી ઓરડામાં સ્નાન કરવા ગયા અને ગણપતિ તથા ઓખાને બારણામાં ચોકી કરવા મૂક્યા. આ બાજુ ભગવાન શિવ તપ કરીને પાછા આવતા હતા ત્યાં અચાનક નારદજી આવી ચડ્યા.
તેમણે કહ્યું, અરે મહાદેવજી, તમે તો સાવ ભોળાને ભોળા જ રહ્યા. તમે તો અહીં બેઠા બેઠા તપ કરો છો અને ઘરે પાર્વતીજીને તો બે બાળકો થયા. આ કેટલું વિચિત્ર કહેવાય. મહાદેવને નારદજી તો આમ કહીને ચાલતા થઈ ગયા, નારાયણ નારાયણ કરતા કરતા. ભોળાનાથ તો નારદજીની વાતમાં આવી ગયા. તેઓ એકદમ ગુસ્સે થઈ ગયા. તે ધુઆ પુઆ થતા ઘેરે પહોંચ્યા ત્યારે ગણપતિજી અને ઓખા ઓરડાની બહાર ચોકી કરતા હતા. પાર્વતીજી અંદર સ્નાન કરવા ગયા હતા. ભગવાન શંકરને માથે જટા, કંઠે સાપ, શરીરે ભસ્મ, હાથમાં ત્રિશૂળ, આવું બિહામણું સ્વરૂપ જોઈને ઓખા તો બીકની મારી મીઠાની કોઠીમાં સંતાઈ ગઈ. જ્યારે ગણપતિજી બોલી ઉઠ્યા, તમે કોણ છો? અહીં શા માટે આવ્યા છો? બહાર જ ઊભા રહો, હું તમને અત્યારે ઘરમાં નહીં જવા દઉં. આ સાંભળીને ભગવાન શિવ અત્યંત ગુસ્સે થયા. તેમણે તરત જ ત્રિશૂળ વડે ગણપતિજીનું માથું ઉડાડી દીધું. ગણપતિજીનું માથું ધડથી અલગ થઈને ભોંય પર ગબડી પડ્યું. એવામાં પાર્વતીજી સ્નાન કરીને બહાર આવ્યા એટલે શંકર ભગવાને કહ્યું, જુઓ આ તમારા પાપનું પરિણામ. ગણપતિજીનું શબ જોઈને પાર્વતીજી તો હૈયા ફાટ રુદન કરવા લાગ્યા. એટલે ભગવાન શિવ બોલ્યા, મારી ગેરહાજરીમાં તમે આ સંતાનો સી રીતે ઉત્પન્ન કર્યા? ભગવાન શંકરનો આવો વિચિત્ર સવાલ સાંભળીને પાર્વતીજીને વિસ્મય થયું. તેઓ બોલ્યા, હે નાથ, શું તમે અમને આપેલું વરદાન ભૂલી ગયા કે શું? જ્યારે એકલવાયુ લાગે ત્યારે તું મારું સ્મરણ કરીશ તો બે સંતાનો ઉત્પન્ન થશે એવું તમે કહ્યું હતું. મેં તમારું સ્મરણ કરીને જ આ સંતાનો ઉત્પન્ન કર્યા છે. આ સાંભળીને શંકર ભગવાનને પોતાનું વરદાન યાદ આવ્યું. તેમણે પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે તુરંત જ પશ્ચાતાપ થયો અને તરત જ દોડીને સામે આવેલ હાથી મળતા તેનું માથું કાપી લાવ્યા અને ગણપતિના ધડ ઉપર મૂકીને ગણપતિજીને સજીવન કર્યા. ગણપતિજીનો વિચિત્ર દેખાવ જોઈને પાર્વતીજી ફરી વિલાપ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શિવે આશ્વાસન આપતા કહ્યું, હે દેવી, તમે રૂપ સામે ન જુઓ, તેમના ગુણ સામે જુઓ. આખા બ્રહ્માંડમાં ગણપતિજીનું પ્રથમ પૂજન થશે. તેમની ગેરહાજરીમાં કોઈ શુભ કાર્ય નહીં થાય. પછી પાર્વતીજીને શાંતિ થઈ અને તેઓ શોધવા લાગ્યા કે દીકરી ઓખા ગઈ ક્યાં? તેમણે ઓખાના નામની બૂમ પાડી ત્યારે ઓખા મીઠાની કોઠીમાંથી ધ્રુજતી ધ્રુજતી બહાર આવી. પાર્વતીજી તેના ઉપર અત્યંત ગુસ્સે થયા અને શાપ આપી દીધો, કે હે ઓખા, તે તારો જીવ બચાવ્યો અને ભાઈને મરાવી દીધો, વળી મને ખબર આપવા પણ તું અંદર ના આવી, માટે હું તને શાપ આપું છું કે તારું આખું શરીર મીઠામાં ઓગળી જશે અને તારો બીજો જન્મ રાક્ષસ કુળમાં થશે. આ સાંભળીને ઓખા તો ધ્રુજી ઉઠી. તે માને કરગરવા લાગી, ક્ષમા માંગવા લાગી કે માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મારા શાપનું નિવારણ કરો. ત્યારે ભગવાન શિવ પણ પાર્વતીજીને ઠપકો આપતા કહે છે, દેવી, તે મારા દેખાવને જોઈને બી ગઈ હતી, બીકની મારી તે નાસી ગઈ. તેના આટલા નાના સરખા અપરાધમાં આવો શાપ ન અપાય. પાર્વતીજીનો ગુસ્સો શાંત થયો. તેમણે તુરંત જ પસ્તાવો થવા લાગ્યો. ત્યારે માએ દીકરીને કહ્યું, દીકરી, મેં તને ગુસ્સામાં શાપ આપી દીધો છે, હવે એ શાપ તો તારે ભોગવવો જ પડશે, એમાં કંઈ જ નહીં થઈ શકે. છતાં મારા આશીર્વાદથી તારા લગ્ન કોઈ દેવકુમાર સાથે થશે, તારો મહિમા ચૈત્ર માસમાં ગવાશે અને આ માસમાં જે કોઈ મીઠા વગરનું ખાશે એને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે. સમય જતાં ઓખા મીઠામાં ઓગળી ગઈ. તે આ ચૈત્ર માસ હતો, માટે જ આ ચૈત્ર માસમાં નમક એટલે કે મીઠું ખવાતું નથી અથવા તો aluna vrat કરાય છે, aluna રહેવાય છે. ઓખાનો જન્મ બાણાસુર રાક્ષસને ત્યાં થયો. ત્યાં તેણે એક ટંક ભોજન કરીને aluna vrat કર્યું. આથી તેનું લગ્ન યાદવ કુળમાં ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધ સાથે થયું. જે કોઈ સ્ત્રીઓ બહેનો આ aluna vrat કરશે, તેની કથા વાર્તા વાંચશે, સાંભળશે, તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થશે અને ભગવાન શિવ પાર્વતી પણ પ્રસન્ન થશે. બોલો ભગવાન શક્તિપતિની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ચૈત્ર માસના aluna વ્રતની કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આમ જોઈએ તો ચૈત્ર માસમાં ભાઈઓ પણ aluna vrat કરી શકે છે, સ્વાસ્થ્યવર્ધક છે. નમક ન ખાવું એ તો, અને ખાસ કરીને જો ચૈત્ર માસના છેલ્લા પાંચ દિવસ પણ, ત્રણ દિવસ પણ, અરે છેલ્લે એક દિવસ પણ aluna vrat કરીએ તો પણ સારું. જે આપણી યોગ્યતા હોય એ પ્રમાણે aluna vrat ચૈત્ર માસમાં અવશ્ય થાય છે. બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સ્વાસ્થ્યવર્ધક આ aluna vrat. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો માતા મહાશક્તિ દુર્ગા દેવી શંભુરાની મહાદેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.